તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં છે ને દોસ્તો? આજે આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ અને આજે આપણે કામ પર આવી ગયા છીએ. ઘણા દિવસ બાદ આપણે કડિયા કામ ચાલુ કર્યું નહીં, ઘણા દિવસ થઈ ગયા.
એટલે ભૂલા નળ માર હોય જાય નો છે આ રડ્યું.
ચમ ના લડ્યું? મોટી મોટી નળી ગોચી લાવો, મોટી નળી.
આલે આ રડ્યું. તાર થેલી જાય.
માર થેલી મને ન ખબર.
એટલે આ અમારો ઓલો હમોદ રહેતો નથી.
તો તમે મોટી નળી લાવો,
હે?
ગોચી આવો પેલી. હેડો મારે ધોળે તરફ.
લે તો વચ્ચેથી ગુચ્ચાવ લડે તો આલું છું.
તમે તાર ગોચી આવો, ગમે એ ગોચી લાવો.
આ નળ બળ તાર લઈને જાવ, આ ઓલો ડફોળ નથી હમોદ રહેતો ન હતા.
ચેક પડી છે, તમે ગોતો ગોતો બસ. તો દોસ્તો જુઓ, આપણે આ ગેટ ભર્યો તો એ આપણે ભર્યો તો જોઈ લો. અને આપણે કોમ ચાલુ કરી દીધું છે. અત્યારે આ બાજુનું ગોળાઈનું કોમ પેલા ભાગમાં બાકી છે અને આ ગેટ બનાવ્યો મહિના પહેલાં અને અત્યારે હવે આનું કોમ હજી મહિનો બંધ પડ્યું હતું એટલે હવે ચાલુ કર્યું છે. તો દોસ્તો આપણે અત્યારે હવે એક થરાનો બાકી રાખ્યો છે, એ પૂરું કરી રહ્યા આવ્યા છીએ અને હવે આપણે જવાનું છે પેલા ભાગમાં.